સૌથી પહેલાં તો જ્યારે આપણી નગરપાલિકા હતી, વાપી નગરપાલિકા વિસ્તારમાં લાસ્ટ યરનો જે બજેટ બનાવ્યું હતું અને એની સામે ખરેખર એક્સપેન્ડિચર થયું એ લગભગ 130 કરોડનું થયું હતું અને આજુબાજુના 11 ગામ જેનો સમાવેશ થયું છે, આ બધાનું બજેટ લગભગ 22 કરોડ હતું. પણ જ્યારે નગરપાલિકાથી પ્રમોટ કરીને આપણે વાપી વિસ્તારને મહાનગરપાલિકા બનાવવામાં આવ્યું અને જાન્યુઆરી પછી સરકારનો બહુ સપોર્ટ રહ્યું છે. જે પણ મહાનગરપાલિકાના પેરામીટર્સ છે એના પ્રમાણે ઘણી બધી ગ્રાન્ટ્સ આપણને ફાળવવામાં આવી છે અને એ જે ગ્રાન્ટ અમુક મળી પણ ગઈ છે અને જે માર્ચ એન્ડ સુધીમાં આવવાની છે, એના દ્રષ્ટિએ આપણી ઉઘડતી સિલક જે નેક્સ્ટ યરની આવશે એ લગભગ 205 કરોડની આવશે. સો એથી આપણે સમજી શકાય કે સરકાર કેટલું સપોર્ટ કરે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડિંગમાં સરકારનું બહુ પોઝિટિવ સપોર્ટ છે. આ વર્ષે જે સ્ટેટનું બજેટ આવ્યું છે એમાં પણ અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટનું બજેટ 30%થી વધારે ઇન્ક્રીઝ થયું છે અને એમાંથી ખાસો હિસ્સો જે નવી મહાનગરપાલિકાઓ બની છે એને પણ મળવાનું છે અને એનો ખાસ ફાયદો આપણે વાપી વિસ્તારમાં પણ થવાનો છે. જે નેક્સ્ટ યરની પ્લાનિંગ અમને જે અમારી આવક છે અને સરકાર તરફથી કમિટેડ આવક થવાની છે, ગ્રાન્ટ્સ જે મળવાની હોય અને અમુક પ્રોજેક્ટ બેઝડ અમૃતની સ્કીમમાં પણ અમને મળવાની એક્સપેક્ટેશન્સ છે. આ બધા પ્રમાણે લગભગ 434 કરોડની અંદાજિત આવક થશે અને આ મળીને ટોટલ જે બજેટ આપણે સૂચવેલ છે એ 640 કરોડનું બજેટ સૂચવેલ છે.
આજે વાપી મહાનગરપાલિકાનું અમે 640 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરી રહ્યા છીએ. વાપી નગરપાલિકા અને જૂના 11 ગામો જેનો મહાનગરપાલિકા સમાવેશ થયો છે એ ગામોનું કુલ મળીને 173 કરોડનું બજેટ હતું ગત વર્ષનું. અમે આ મહાનગરપાલિકાનું બજેટ 640 કરોડનું રજૂ કરીએ છીએ. એમાં પણ 29 કરોડનું પુરાંતવાળું બજેટ અમે રજૂ કરીએ છીએ. વર્ષના અંતે 29 કરોડની બચત પણ રહેવાની છે. કમિશનર સાહેબે બહુ વિગતવાર કીધું છે, એટલે બે ચાર મુદ્દાની આપને કહી દઉં.
અત્યારે જે હયાત વેરાનું સ્ટ્રક્ચર છે, એક પણ રૂપિયાનો વેરાનો વધારો કરેલ નથી. નગરપાલિકા જૂનો વિસ્તાર અને ગ્રામ પંચાયતો જે જૂની હતી એ તમામ જે મહાનગરપાલિકા સમાવેશ છે એમાં જે દરે વેરો લેવાતો હતો એ જ દરે વેરો વસૂલ કરવાનો છે. ઓન the contrary, જે 11 નવા ગામોનો સમાવેશ કર્યો એને 5% રિબેટ પણ અમે જે નગરપાલિકા વિસ્તારમાં આપીએ છીએ અને જૂન સુધીમાં વેરો ભરે તેમને જે 5% રિબેટ આપવાનું છે એ રિબેટની સ્કીમ પણ અમે લાગુ કરવાના છીએ. બીજું કે 3 આઇકોનિક રોડ અમે બનાવવાના છીએ, સાથે સાથે 2 રિંગ રોડનું પ્લાનિંગ છે. 50.49 કિલોમીટરના રોડ રીસર્ફેસ અને નવા રસ્તાઓનું પ્લાનિંગ છે. ઘણા બધા ટેન્ડર, ઘણા કામ ચાલુ થઈ ગયા છે, કામ પૂર્ણ થઈ ગયા છે, ટેન્ડર સ્ટેજે છે. અમારું પ્લાનિંગ આગામી ચોમાસા પહેલાં ઘણા બધા કામોને પૂરા કરવાનું અમારું આયોજન છે. સ્ટ્રીટ લાઇટની વાત કરીએ તો નગરપાલિકા વિસ્તારમાં પણ ખૂટતી સ્ટ્રીટ લાઇટો અને ગ્રામ જે નવા વિસ્તારો જે મહાનગરપાલિકામાં આવેલા છે એ તમામ વિસ્તારોમાં લગભગ 6100 જેટલી સ્ટ્રીટ લાઇટનું પણ પ્લાનિંગ કર્યું છે. નવા વિસ્તારો જે સમાવેશ થયા છે એમાં જેમ 70-30ની યોજના છે, એ 70-30ની યોજનામાં સોસાયટી વિસ્તારમાં પેવર બ્લોક અને સ્ટ્રીટ લાઇટના કામો છે એનું પણ અમે આયોજન કર્યું છે. જળ સંચયના કામોનું પણ અમે આયોજન કર્યું છે. એકંદરે જોવા જઈએ તો મહાનગરપાલિકાનું અમે બેલેન્સ આયોજન કર્યું છે અને તમને નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારમાંથી મહાનગરપાલિકામાં જ્યારે તમે કન્વર્ટ થયા છો ત્યારે મહાનગરપાલિકાને અનુરૂપ બજેટ અમે આજે રજૂ કર્યું છે. આગામી દિવસોમાં એના પરિણામ પણ આપને સૌને જોવા મળશે અને આપણી મહાનગરપાલિકાનો ખૂબ જ સારો વિકાસ થશે એવી અમારી આશા છે.